હાય ફ્રેન્ડ્સ, નમસ્તે. હું છું શુક્લા માધવી. ફરીથી આપનું સ્વાગત છે જ્ઞાન ઝલકની અંદર. વિડીયોની અંદર જો નવા હોય તો આવી જ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આવેલો નોટિફિકેશનનો ઓલ આઇકન પ્રેસ કરી દેજો. મિત્રો, આજે વાત કરવી છે બે ભરતી વિશે. બે ભરતી છે, એક છે શિક્ષણ સહાયક ભરતી અપડેટ્સ. સરકારી શાળાઓમાં જે આવેલી શિક્ષણ સહાયકના ભરતી છે એ ચાલી રહી હતી, જેના રાઉન્ડ વન રાઉન્ડ જ હતો અને એક રાઉન્ડની અંદર બધા જ મોટા ભાગના શિક્ષકોનું પોતાનું મનગમતું સ્થાનક મળી જાય એ માટે સરકાર છે સતત ચિંતનશીલ બનીને એમની દરેક પ્રક્રિયા છે પારદર્શકતા કેળવી રહી હતી. એ જ પારદર્શકતાનો દોર આગળ વધારીને હવે આજરોજ મિત્રો સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓનું જે વેઇટિંગ લિસ્ટ છે મિત્રો ડિક્લેર થયું છે. 20% વેઇટિંગ લિસ્ટ દરેક વિષયનું ડિક્લેરેશન થયું છે. તો આપ જરૂરથી જો સમાવેશ પામવાના હોય, મેરિટની અંદર કટઓફની અંદર આવી જાઓ છો કે નહીં, અથવા તો જો આપણે ટેટ ટાટની ભરતી છે એની પરીક્ષા આપવાની જ બાકી છે તો પણ તમે ચોક્કસથી વેબસાઇટની મુલાકાત લેજો, જેથી આપને પણ ખ્યાલ આવે કે સરકારી શાળાઓની અંદર જો તમે ભરતીની અંદર લાગવા માંગો છો તો આવતા વર્ષોની અંદર આવનારી પરીક્ષાઓ છે, પરીક્ષાઓની અંદર આપે કેટલું મેરિટ છે એ બનાવવું પડશે. બીજી અપડેટ છે મિત્રો એ છે વિદ્યા સહાયક ભરતીના સંદર્ભમાં. આપ એ પણ જાણો છો કે વિદ્યા સહાયક ભરતીની અંદર એક સ્ટે હુકમ આવેલો છે. સ્ટે હુકમ અંતર્ગત વચ્ચે એક નવી ઘટના પણ બની હતી અને ઘટના હતી કે સુનાવણી માટે જે તે જ્ઞાન સહાયકની સાથે જોડાયેલા એવા અભ્યાસક્રમની સમાવિષ્ટ હતી કે જે પણ મિત્રો છે અભ્યાસક્રમની સાથે કોઈ પણ કોર્સ કરેલો છે માસ્ટર ડિગ્રીનો અને જેના માર્ક છે તમને ઉમેરાવાના છે, તો એ સમાનમાં અસમંજસ હતી. તો એ સંદર્ભમાં જે તે વિદ્યાર્થીઓને બોલાવવામાં આવેલા હતા અને બોલાવેલા તમામ વિદ્યાર્થીઓ છે એમને સાંભળવામાં આવેલા હતા. સાંભળીને હવેની જે પ્રક્રિયાઓ છે એ થવા લાગી છે અને ટૂંક સમયની અંદર મિત્રો ફરીથી નવું મેરિટ લિસ્ટ મુકાવાનું છે. આ માહિતી વેબસાઇટ ઉપર ડિક્લેરેશન થઈ ગઈ છે અને ટૂંક સમયની અંદર જ મુકાવાનું હોય તો ચોક્કસથી રોજબરોજ આપ લગભગ તો નિહાળતા જશો. જેમને મિત્રો છે એમને જિલ્લા સિલેક્શન અગાઉ કરી લીધું છે એવા મિત્રો પણ, અને જે જિલ્લા શિક્ષણની સમિતિના માત્ર કોલ લેટર ડાઉનલોડ કરીને પોતાની સાથે રાખેલો હતો અને ગાંધીનગર પહોંચી શકેલા નથી એવા તમામ મિત્રો, તો સત્વરે મિત્રો એ પણ ભરતી આવી રહી છે. તો આવી જ અપડેટ્સ માટે જોડાતા રહેજો જ્ઞાન ઝલક સાથે અને ચેનલને અચૂક જોવાનું ના ભૂલતા.
Like, share, subscribe.